આ વિડીયો છે સુરેન્દ્રનગરના ઝિંઝુવાડાના રણ વિસ્તારનો. અહીં કમોસમી વરસાદ પડતા આશરે 100 જેટલા શ્રદ્ધાળુઓ રણમાં ફસાઈ ગયા હતા. કાદવ કીચડના કારણે તેમના વાહન બહાર નીકળી શકે તેમ નહોતા. હા, વાછરા દાદાના દર્શન કરવા અને તેમના આશીર્વાદ મેળવવા આવેલા આ શ્રદ્ધાળુઓ રણમાં ફસાઈ ગયા હોવાની જાણ થતાં જ ઝીંઝુવાડામાં રહેતા ગ્રામજનો તાત્કાલિક દોડી આવ્યા હતા. અહીંના સરપંચ હરિબા ઝાલા અને વાછરા દાદાની જગ્યાનું ધ્યાન રાખતા વિજુબા ઝાલા સહિત અન્ય યુવાનો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ટ્રેક્ટરની મદદથી એક બાદ એક વાહનોને બહાર કાઢીને તમામ શ્રદ્ધાળુઓને સુરક્ષિત સ્થળે લઈ ગયા હતા. એક બસ અને અન્ય ગાડીઓ સહિત કુલ 10 જેટલા વાહનો બહાર કાઢવામાં આવ્યા હતા. ઠંડી વચ્ચે મોડી રાત સુધી ગ્રામજનો બચાવ કામગીરીમાં જોડાયા હતા. તમામ શ્રદ્ધાળુઓને બહાર કાઢીને તેમના માટે ઝીંઝુવાડા રાજેશ્વરી માતાજીના મંદિરે ભોજન અને રાત્રિના રોકાણની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. મિત્રો, વાછરા દાદાની જગ્યાના ટ્રસ્ટી વિજુબા ઝાલાએ વરસાદી વાતાવરણમાં અહીં નહીં આવવા માટે શ્રદ્ધાળુઓને અપીલ કરી છે. સાથે જ તેમણે જણાવ્યું છે કે જો સંપર્ક તૂટે તો રસ્તામાં લાગેલા સફેદ પથ્થર અને સફેદ ધજાને અનુસરીને આગળ વધો. તો હવે તમે ગ્રામજનોની આ સરાહનીય કામગીરીને લઈને મિત્રો શું કહેશો? કરો કોમેન્ટ.